Hello friends, welcome to Angel Academy digital class. હું આપનો દોસ્ત samrat Samat Gadhvi.
ચર્ચા ચાલુ રાખીશું. સફળ થવાનું કરવાના જ છીએ, બસ જોડાયેલા રહેજો.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તલાટીની પરીક્ષા આપ સૌ મિત્રોએ આપી દીધી હશે. ઘણા મિત્રોએ તૈયારી કરેલી હશે, ઘણા મિત્રોએ તૈયારી નહીં કરેલી હોય. લગભગ એવું કહેવાય છે કે બે લાખ પંચાણું હજાર જેટલા મિત્રોએ પરીક્ષા આપી છે. બાકી બધા મિત્રો છે એ પરીક્ષા પહેલાં જ કદાચ મન બનાવી લીધું હશે કે આપણો વારો નહીં આવે અથવા તો મારાથી નહીં થાય અને એમ કરીને પેપર આપવા નહીં ગયા હોય. જે મિત્ર પરીક્ષા આપીને આવ્યા છે એના મનમાં પ્રશ્ન હશે કે પેપર વિશે, MERIT વિશે તમારું શું કહેવું છે? તો પેપરને જોયા પછી મને એવું લાગ્યું છે કે જેમને વ્યવસ્થિત તૈયારી કરેલી હશે કે એના માટે વાંધો નહીં આવે, પણ કદાચ તૈયારી ન કરી હોય અને ખાલી પોતાની આવડત ચેક કરવા માટે અથવા તો નવી તૈયારી શરૂ કરી હોય અને અનુભવ માટે આપ્યા હશે તો એમને સારો એવો અનુભવ થયો હશે. સમય જોવા જઈએ તો પેપરને જોતાં લગભગ વાંધો ન આવે, પૂરતો સમય હતો, પેપર પતી જાય એવું હતું અને કદાચ દસ વીસ પ્રશ્નો બાકી રહી ગયા હોય, ન આવડતા હોય એવા, અને સમયના વાંકે આપણે મૂકી દીધા હોય તો એમાં કંઈ વાંધો નથી, એમ ચાલે એવું હતું. જે રીતે પેપરને મેં જોયું છે, ઓકે, એ પ્રમાણે હું જે સમજ્યો છું એને હું આવી રીતે કંઈક તમારી વચ્ચે શેર કરી શકું છું કે બસો જે પ્રશ્ન છે એમાંથી સો એક પ્રશ્ન આપણે એવા ગણી શકીએ કે જે લગભગ વ્યવસ્થિત તૈયારી કરી હોય તો વાંધો ન આવે. સાઠ એક પ્રશ્ન મજબૂત તૈયારી હોય અને ચાલીસ એક પ્રશ્નમાં ખૂબ મજબૂત તૈયારી હોય તો મેળ પડે એવું છે. એટલે મારી દ્રષ્ટિએ કદાચ આ પેપરમાં ચાલીસ પ્રશ્નો મૂકી દેવા પડ્યા હોય, ઓકે, તો વાંધો નહીં. એકસો પચાસ એકસો સાઠની આસપાસ કદાચ તમે ટીક કર્યું હોય તો it's okay, એમાં વાંધો નથી. એમ ચાલીસ એક પ્રશ્નો તમે ઈ કર્યા હોય તો વાંધો નહોતો, કેમ કે કદાચ તમે બસો ટીક કર્યા હશે તો એ પ્રમાણે ચાલીસ તો એવા હતા જે મૂકી શકાય એવા હતા. આપણે જોઈએ તો કદાચ ચાલીસ એક પ્રશ્નો મૂકી દીધા હોય ને એકસો સાહીઠ ટીક કર્યા હોય, એમાંથી સો જેટલા પ્રશ્ન કન્ફર્મ સાચા હોય. ઓકે, સાહીઠમાં અલગ અલગ રેશિયો પડે કે વીસ સાચા અને ચાલીસ ખોટા, અથવા તો ત્રીસ ત્રીસ સાચા ત્રીસ ખોટા, ચાલીસ સાચા અને વીસ ખોટા, તો આવી રીતના અલગ અલગ ભાગ થઈ શકે છે. અથવા તો માની લો કે કોઈએ બસો બસો ટીક મારી દીધા છે તો એવું સમજો કે ચાલીસ ખોટા પડ્યા છે તો આમાંથી બીજા સાહીઠમાંથી બીજા ચાલીસ ખોટા પડે એવું બની શકે. તો એ પ્રમાણે જોઈએ તો આ સો તો લગભગ ફિક્સ જ છે. હવે માની લો કોઈના વીસ સાચા અને ચાલીસ ખોટા પડ્યા હોય તો ચાલીસ ખોટા પડે એટલે એના દસ માઇનસ થાય એટલે અહીંયા દસ વધે એટલે એકસો દસ થાય. ત્રીસ ત્રીસ હોય તો એ પ્રમાણે સાત ચોક અઠ્યાવીસ એટલે થોડો ઘણો ફેર પડે. વીસ છે, ઓકે, અને ચાલીસનો સામે રેશિયો છે કે વીસ ખોટા પડ્યા તો પાંચ તો પાંત્રીસ થાય, તો એકસો પાંત્રીસ જેવું થાય.
એટલે અલગ અલગ ત્રણ સ્લેબ બની જાય છે. મતલબ કે એકસો ત્રીસ, એકસો દસ ને એકસો પાંત્રીસની વચ્ચેનું, એટલે લગભગ લગભગ એવું રાઉન્ડ ફિગર ગણો ને કે એકસો ને વીસ જેટલા પુરુષોને થતા હોય, એકસો વીસની આજુબાજુ પુરુષોને, એટલે કે જે દીકરાઓ છે એમને એકસો વીસની આજુબાજુ થતા હોય તો ખૂબ સારું કહેવાય એમ. અને દીકરીઓ છે ઓકે એમને સો અથવા તો એકસો દસની આજુબાજુ થતા હોય તો એ પણ ખૂબ સારું કહેવાય. હું એક્ઝેક્ટ MERIT તમને આમ ડાયરેક્ટ ડિજિટ નથી આપી શકું કે ભાઈ આટલા માર્ક્સ હોય તો સારું કહેવાય, પણ મારા ખ્યાલ પ્રમાણે જો આવા પેપરમાં તમે સોને ક્રોસ કરી ગયા હો, પછી તમે દીકરા હો કે દીકરી હો, સોની ઉપર વયા ગયા હો તો તમારી તૈયારી ખૂબ સારી કહેવાય, તમારી તૈયારી ખૂબ સારી કહેવાય. એક વિદ્યાર્થી જે લગભગ ત્રણેક વર્ષથી તૈયારી કરે છે, એનો જે મને મેસેજ આવેલો એ મેસેજ હું તમને સમજાવવાનો પ્રયત્ન કરું. એકસો ને છ્યાસી એને ટીક કરેલા છે, ચુમ્માલીસ એમાંથી ખોટા પડ્યા છે, એટલે અગિયાર જેવા એ માઇનસ થઈ જાય. એકસો ને બેતાલીસ એના સાચા છે, તો એ પ્રમાણે એકસો ને એકત્રીસ જેવું થાય છે. એટલે મેં કીધું ખૂબ સરસ, લેખિતની તૈયારી કેવી છે? તો કે GPSC વન ટુની મેન્સ કરી હતી, તલાટી સ્પેશિયલ તો હવે કરીશ એક મંથમાં, કેમ કે હવે એક મહિના જેટલો સમય આપેલો છે, ચૌદ દસની આજુબાજુ તમારી મેન્સ હોઈ શકે એવું એમને કીધું છે. તો જેને GPSC મેન્સ સુધીની તૈયારી કરી લીધી છે એ વ્યક્તિનું એવું માનવું છે કે કટઓફ કરતાં એકસો એકત્રીસ જેવા થઈ શકે, આમાં પાંચ દસ પ્લસ માઇનસ થાય. તો જે વ્યક્તિ ફક્ત વર્ગ ત્રણની તૈયારી કરતા હોય એ વ્યક્તિને હું સો ઉપર થતા હોય તો એટલા માટે સારા કહું છું, કેમ કે આમાં કદાચ બારેક હજાર લોકોને લેવાના થશે તો એ પ્રમાણે પુરુષોને સો ઉપર અને બહેનોને સોની આજુબાજુ થતા હોય તો માર્ક્સ તમારા આ પેપરની દ્રષ્ટિએ સારા કહેવાય. બીજું એક સલાહ એક ભાઈ તરીકે એવી આપીશ કે હવે આ તમારું કામ હતું પેપર આપવાનું, એ તમે આપી દીધું, એટલે એ પતી ગયું, તમારું જે પેપર આપવાનું હતું એ તમે આપી દીધું. ઓકે, હવે તમારે એ જોવાનું છે કે જે પ્રશ્ન તમે અટેમ્પ કર્યા છે ઓકે એમાંથી કેટલા સાચા પડ્યા અને કેટલા ખોટા પડ્યા. સાચા પડ્યા છે તો એ ટોપિક તમારા સારા છે, ખોટા પડ્યા છે તો એ કેમ પડ્યા? એ ટોપિકમાં તમારે હજી કંઈક ત્રુટીઓ બાકી રહી છે કે જેને તમે સાચું માનો છો પણ એ ખરેખર સાચું નથી થતું, એમાં વધારે મહેનત કરવી પડે. ગુજરાતી અંગ્રેજી વ્યાકરણ છે, આપણને વાંચીને એવું લાગે કે આ જ છે પણ ખરેખર એ ખોટું પડ્યું હોય તો એમાં વાંચનનો વધારો કરવો પડે. તો જે ત્રુટીઓ છે એ ત્રુટીઓને સુધારીને આગળ વધવું પડે. અને જે લોકોને માની લો કે પુરુષોને એકસો વીસ ઉપર કે બહેનોને એકસો દસ ઉપર થાય છે એ લોકોએ મેન્સમાં અત્યારથી તૈયારી ચાલુ કરી દેવાય. ના મામા કરતાં કાણા મામા સારા. તમે રાહ જોઈને બેસો એના કરતાં તૈયારી ચાલુ કરી દો, જે કવર કરી શકાય એટલું કરો. જો ઘણી વખતે મહેનતની સાથે સાથે નસીબ પણ કામ કરતું હોય છે. તમે કશું વાંચ્યું ના હોય તો કંઈ લખી જ ન શકો, પણ માની લો કાંઈ વાંચ્યું હોય તો બે વસ્તુ તો સારી લખી શકો. એટલે પોતાની જાત ઉપર શંકા કર્યા વગર ભરોસો રાખી અને હું કરી શકીશ એ ભાવથી તૈયારી ચાલુ કરી દેવાની. કરેલી મહેનત ક્યારે એળે જતી નથી, તમને ક્યાંક ને ક્યાંક આગળ કામ લાગશે, બરાબર? એટલે MERIT બાબતે વધારે ચિંતા કર્યા વગર તમારે એકસો વીસ ઉપર કે બે સો ઉપર થતા હોય તો હું કહું તૈયારી ચાલુ કરી દેવાય, કામ લાગશે. આગળ ભવિષ્યમાં તમે જે પરીક્ષાઓ આપશો એમાં બધા ટોપિક, માની લો કે PSI ની પરીક્ષા આપશો તો એમાંય તમને કામ લાગશે, બીજી કોઈ પરીક્ષા આપશો તો એમાં પણ તમને કામ લાગશે. એટલે હવે સમય છે તો તૈયારી ચાલુ આગળની મેન્સની કરી દેવાય એવું મારું માનવું છે. રેડી? વધારે કંઈ ચર્ચા હશે તો આવતા સમયમાં તમારી સાથે કરતા રહેશું. એના સિવાય કંઈ મનમાં પ્રશ્ન હોય તો અહીંયા તમને નંબર આપેલો છે, નંબર ઉપર આપ ફોન કરી અથવા તો વોટ્સઅપમાં મેસેજ કરીને માહિતી મેળવી શકો છો. વર્ગ ત્રણની પ્રાથમિક તૈયારી તમારે કરવી હોય તો એની બેચ રેગ્યુલર ચાલુ છે, તો એમાં આપ જોડાઈ શકો છો. ખાસ કરીને POLICE CONSTABLE છે, TET one, TET two, TAT, એના જે બેઝિક સિલેબસ છે જેમ કે ગણિત છે, REASONING છે, ઇતિહાસ, ભૂગોળ, બંધારણ, વારસો, વિજ્ઞાન, રમત જગત, કમ્પ્યુટર, GUJARATI SAHITYA, આ બધા ટોપિક માટેની એક જનરલ બેચ આપણે ચાલે છે, તો એમાં તમે જોડાઈ શકો છો. વધારે માહિતી નવા વિડીયોમાં તમારા સુધી શેર કરશું. ત્યાં સુધી આપ જોતા રહો Angel Academy by Samrat Samat Gadhvi. જય હિન્દ, જય ભારત.
ચર્ચા ચાલુ રાખીશું. સફળ થવાનું કરવાના જ છે, બસ જોડાયેલા રહેજો. મજા આવે તો તમારા મિત્રો સાથે શેર કરજો. રેડી? મળીએ, ચલો આગળ.